टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો વાત જામનગરની કરીશું કે જ્યાં ફરી દાદાનું બુલડોઝર ચાલ્યું છે. ચકચારી ગેંગરેપના આરોપીની જે ગેરકાયદે મિલકતો છે તેની પર બુલડોઝર ફરી વળ્યું છે અને આરોપી હુસેન શેખની ગેરકાયદે મિલકત તોડી પાડવામાં આવી છે. હુસેનની વધુ 4 ગેરકાયદે મિલકત પર બુલડોઝર ચાલ્યું છે અને ઘાંચીની ખડકી વિસ્તારમાં ખડકેલી મિલકતોનું ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. જ્યાં મનપાની એસ્ટેટ ટુકડી દ્વારા 2 જેસીબી સાથે પોલીસ બંદોબસ્ત ગોઠવી અને ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ છે. તો ડિમોલેશનની કામગીરી દરમિયાન એસપી પ્રેમસુખ ડેલુ, શહેર અને ગ્રામ્ય ડીવાયએસપી સહિતનો પોલીસનો કાફલો પણ ઉપસ્થિત છે. તો આ દ્રશ્યો કે જે ઘાંચીની ખડકી વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં ગેરકાયદે મિલકતો ઊભી કરવામાં આવી હતી અને તે ગેરકાયદે મિલકતો પર અત્યારે દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સંજય ફોનલાઈન પર જોડાયા. સંજય, ફરીથી જામનગરની અંદર ગેરકાયદે મિલકત પર ડિમોલિશનની કામગીરી કરવામાં આવી રહી છે, દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે, શું વધુ વિગતો?
જી કુશાગ્ર, ચોક્કસથી જણાવી દઉં કે જે જામનગરમાં ગેંગરેપનો જે આરોપી છે, જે તેની જે ગેરકાયદેસર રીતે એને થોડા સમય પહેલા જે ફાર્મ હાઉસ ખડકી દીધું હતું, ફાર્મ હાઉસ પર બુલડોઝર ફેરવી દીધું હતું. હવે શહેરમાં તેની 4 જેટલી મિલકતો છે તેના ઉપર પણ બુલડોઝર ફેરવી દેવાયું છે. તમામ મિલકતો ગેરકાયદેસર હોવાથી જામનગર મહાનગરપાલિકાની જે ટીમ દ્વારા, જેસીબી દ્વારા અને પોલીસ કાફલો ચુસ્ત બંદોબસ્ત સાથે જે આ ગેરકાયદેસર બાંધકામ છે તે તોડી પડાયું છે અને ચોક્કસથી જે આરોપીઓના જે ગેરકાયદેસર રીતે જે મિલકતો ખડકી દેવાય છે તેના વિરુદ્ધ પણ કાર્યવાહી સતત ચાલુ છે. જી.
સંજય, માહિતી બદલ.